ડીસા કંસારી ગામના ગ્રામજનોએ દારૂબંધીની કડક અમલવારી કરાવવા માટે આવેદનપત્ર પાઠવ્યું. કંસારી ગામના સરપંચ સહિત ગ્રામજનોએ ડીસા રૂરલ પોલીસ સ્ટેશનના પીઆઈને આવેદનપત્ર આપી ઉગ્ર રજૂઆત કરી હતી. ગુજરાતમાં દારૂબંધી અમલમાં હોવા છતાં કંસારી ગામે દેશી વિદેશી દારૂનું વેચાણ થતું હોવાથી ગ્રામજનોએ રજૂઆત કરી હતી. રૂરલ પોલીસ સ્ટેશનના પીઆઈ દ્વારા દારૂનું વેચાણ કરતા તત્વો સામે કડક કાર્યવાહી કરવાની ખાતરી પણ આપી હતી.
આવેદનપત્ર આપવા આવેલા છે ડીસા રૂરલમાં. ગામના તમામ સમાજના દરેક આગેવાનો, વડીલો સાથ સહકારથી, ગામનો સાથ સહકારથી અમે આવેદનપત્ર આપ્યું છે સાહેબશ્રીને. અમારા ગામમાં દારૂબંધીની બંધ કરવા માટે એનું આવેદનપત્ર આપ્યું છે. કોઈ બી વ્યક્તિ એના કોઈ બી નાની ઉંમરમાં મૃત્યુ પામે, એમના બાળકો રઝળી જાય, એના માટે અમને ગામના વિચારથી, વિચારધારણાથી અમે આ આવેદનપત્ર આપવામાં આવ્યા છે. સાહેબશ્રીને વિનંતી કે આ એમનો કાબૂમાં લાવી શકે એવું.
ગામમાં કેટલી કેટલી જગ્યા પર દારૂ વેચાય છે?
ગામમાં અલગ અલગ જગ્યાએ સ્થળો ઉપર વેચાણ ચાલુ થાય છે, એ બંધ કરવા માટે, પ્રતિબંધ મૂકવા માટે સાહેબશ્રીને વિનંતી છે.
જે જે લોકો દારૂ વેચે છે એની નામ યાદી આપી છે આપણે પીઆઈ સાહેબને આપી?
ના, નથી આપ
એ.
યાદી નથી આવી, પોલીસ આવીને તપાસ કરશે.
એ સાહેબ સાહેબની રીતે ગોતેલી છે.
સાહેબે કીધું એ ગોતી.